વિશ્વ સુપ્રસિદ્ધ સોમનાથ મંદિર આજે મહાશિવરાત્રી નિમિત્તે ભાવભક્તિનું ઘોડાપૂર સવારથી જ ઉમટી પડ્યું. હર હર મહાદેવ અને જય સોમનાથના નાદ સાથે સમગ્ર વાતાવરણ શિવમય બન્યું હતું.
દેવાધિદેવ અને 12 જ્યોતિર્લિંગમાં પ્રથમ એવા સોમનાથ મહાદેવ મંદિરમાં આજે સવારે 4 કલાકે ભાવિકો દર્શનાર્થે આવી પહોંચ્યા હતા. દેશ અને વિદેશથી સોમનાથ આવેલા શિવભક્તો રાત્રિથી જ સોમનાથ મંદિરે પહોંચી ચૂક્યા હતા અને સવારે 4 કલાકે પણ 2 કિલોમીટર લાંબી કતારો જોવા મળી હતી. સોમનાથ ટ્રસ્ટ દ્વારા પણ ભાવિકો આરામથી દર્શન કરી શકે તે માટે 6 બેરિકેડ કતારો રાખવામાં આવેલ છે. તેમજ પોલીસ તંત્ર દ્વારા પણ ઠેર ઠેર ચુસ્ત બંદોબસ્ત તૈનાત કરી દેવાયો છે. શિવભક્તો શિવને રીઝવવા સોમનાથ મંદિરે પરિવાર સાથે આવી રહ્યા છે.
અને આજે મહાશિવરાત્રિ આ પર્વ નિમિત્તે અને આજે મહિલા દિવસ પણ છે, એ નિમિત્તે હું સર્વે Gujarat ની અમારી બહેનોને ખૂબ ખૂબ શુભકામના આપું છું. અને આજના દિવસે હું અહીંયા આપણે સોમનાથની અંદર મહાદેવના દર્શન કરવા આવ્યા છે, ત્યારે અહીંયા ખૂબ મોટી સંખ્યામાં ભાવિક ભક્તો અહીંયા ઉપસ્થિત છે અને અહીંયા અમારા સોમનાથ મહાદેવના દર્શને આવ્યા છે. અમારી આ ભારત ભૂમિ એ એવી ભૂમિ છે કે સંતોની, મહંતોની અને સતીઓની ભૂમિ છે. ભગવાન અહીંયા જન્મ લઈ અને ભગવાનના ધામ બનાવ્યા છે, ત્યારે આ સંસ્કૃતિને ઉજાગર રાખવા માટે થઈને અમે અહીંયા ભાવિક ભક્તો દર મહાશિવરાત્રિના પર્વ નિમિત્તે અહીંયા એકઠા થાય છે અને આ મહાશિવરાત્રિનું પર્વ ઉજવીએ છીએ.
सादर प्रणाम। मैं श्रीकांत आत्रे चूरू जिला राजस्थान से आया हूं और ये देवाधिदेव महादेव की अद्भुत कृपा है कि सोमनाथ में आज महाशिवरात्रि के पावन पर्व पर देवाधिदेव महादेव के दर्शन का सौभाग्य मिला। और जो भगवान शंकर हैं वो बहुत ही जो बताया है कि सिर्फ भक्त की भाव से प्रसन्न हो जाते हैं, उनको कुछ नहीं चाहिए। तो ये मेरे जैसे अपात्र को ये सुपात्र मानकर ये परम सौभाग्य मिला। और इतने जो श्रद्धालु ये दिख रहे हैं, सभी लोग भाई बहनें सब आ रहे हैं, तो परम आनंद का विषय है।
Gujarat ના પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણીએ પરિવાર સાથે સોમનાથ મહાદેવના દર્શન કર્યા હતા અને ધન્યતા અનુભવી હતી. આ તકે આવનારી લોકસભાની ચૂંટણીમાં ભાજપ 400ને પાર જશે અને ફરીથી વડાપ્રધાન NarendraModi બનશે તેવો આશાવાદ વ્યક્ત કર્યો હતો.
આજે મહાશિવરાત્રિનો પવિત્ર દિવસ છે. ભગવાન સોમનાથના દર્શન માટે અમે લોકો આવ્યા છીએ.
મહાશિવરાત્રિ એ જીવથી શિવ સુધીનો એક યાત્રા, એનો મોટો દિવસ છે આજનો. અને આપણે ત્યાં આત્માથી પરમાત્મા એને આપણે માનીએ છીએ. એટલે આજના મહાશિવરાત્રિના દિવસે ભગવાન શંકર આપણે સૌને એવા આશીર્વાદ આપે કે સૌનું કલ્યાણ થાય અને સાથે સાથે ભગવાન સોમનાથનું મંદિર એમનો પ્રભાવ એ ખૂબ વધે અને Gujarat સલામત, સમૃદ્ધ, શક્તિશાળી હંમેશા બનતું રહે તેવી ભગવાન શિવને પ્રાર્થના. લોકસભાની ચૂંટણી પણ આવી રહી છે, મહત્વપૂર્ણ ચૂંટણી છે અને આ ચૂંટણીમાં ફરી વખત ત્રીજી વખત NarendraModi વડાપ્રધાન બને અને જે રીતે 10 વર્ષમાં દેશ પ્રગતિ કરી છે અને દુનિયામાં નરેન્દ્રભાઈએ ભારતનું નામ પ્રતિષ્ઠિત કર્યું છે એ વધુને વધુ પ્રતિષ્ઠિત થાય અને આવનારા દિવસોમાં જે વિકસિત ભારતનો સંકલ્પ કરવામાં આવ્યો છે એ સંકલ્પ ભગવાન સોમનાથ પૂરો કરે તેવી પણ પ્રાર્થના કરીએ છીએ.
મહાશિવરાત્રિને લઈને વહેલી સવારથી 4 વાગ્યાથી મહાદેવના દર્શન કરવા ભક્તોની ભીડ ઉમટી હતી. ત્યારે સવારે 6 વાગે મહાપૂજાનો પ્રારંભ થયો હતો, તેમજ 7 વાગે પ્રાતઃ આરતી થઈ હતી, જે બાદ સવારે 8 વાગ્યાથી સતત સોમેશ્વર મહાપૂજાનો પ્રારંભ થયો હતો. Mitesh Parmar, Nirman news, Girsomnath.